બાવળા પાલિકામાં બીજેપીના સદસ્ય અને દંડક ઉમંગ પટેલનો મિત્ર સાથે દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ. ગુજરાતમાં કાયદાકીય રીતે દારૂબંધી છે, તેમ છતાં રાજ્યમાં છાસવારે દારૂના વેચાણથી લઈને દારૂના નશામાં ધૂત દારૂડિયાઓ નાટક કરતા જોવા મળે છે. જોકે આ બધું સામાન્ય પ્રજા દ્વારા કરવામાં આવે તો પોલીસ પાઠ ભણાવતી પણ જોવા મળે છે, પરંતુ આ વખતે તો ખુદ ભાજપના નેતાનો દારૂ પાર્ટી કરતો વિડીયો વાયરલ થયો છે. બાવળા ભાજપના દંડક અને વોર્ડ નંબર 3 નગરપાલિકાના કોર્પોરેટર ઉમંગ પટેલનો મિત્ર સાથે દારૂની મહેફિલ માણતા ફોટા અને વિડીયો વાયરલ થયા છે. બાવળા શહેરમાં ભાજપના હોદ્દેદારો દ્વારા દારૂ અને જુગારની મહેફિલો ચાલુ રાખવામાં આવી હોવાના અહેવાલો વચ્ચે વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તાજેતરમાં ભાજપ શાસિત બાવળા નગરપાલિકાના કોર્પોરેટર દીપકભાઈ ભટ્ટ જુગાર રમતા અને નશાની હાલતમાં પોલીસ દરોડામાં ઝડપાયા હતા. ત્યારે હવે બાવળા નગરપાલિકાના વોર્ડ નંબર 3ના સભ્ય અને ભાજપના દંડક ઉમંગભાઈ પટેલનો દારૂનો પાર્ટી કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલ આ વિડીયો બાવળામાં આવેલા ઉમિયા પાર્ટી પ્લોટમાં દારૂની પાર્ટી કરતા હોવાનું જણાઈ રહ્યું છે. વિડીયોમાં વોર્ડ નંબર 3ના કાઉન્સિલર ઉમંગ પટેલ તથા તેમના મિત્રો સાથે દારૂની મહેફિલ માણતા દેખાય છે.